નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત હનુમાનજીની આરાધનાથી કરવી જોઈએ અને પોતાના વેપારીઓના કોન્ટેક આજે તમારે વધારવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે ત્યાં કચરો ફેંકતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મીઠું દૂધ નાના નાના બાળકોને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ વ્યક્તિના કામમાં અડચણ ઊભી કરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના ભાઈની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ખાસ પોતાના મોટા ભાઈની ખબર અંતર પૂછવી જોઈએ અને એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ખોટી આશાઓ રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? આજે આપણે આપણા હરીફને નજરઅંદાજ નથી કરવાનો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે છે ને મહેનતવાળું કામ કરવું જોઈએ, તો એમાં મોટી અને સારી સફળતા મળશે. શું નથી કરવાનું? મિત્રો, વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચીને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથી સાથે મનમોટાવ કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પિતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ અને જરૂર પડે તો યોગ્ય સારવાર જરૂરથી કરાવી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરદેશથી જોડાયેલા કામો કરવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાની આર્થિક સમસ્યાઓનું નિવારણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ કરવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના બેંક અને વીમાને લગતા કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અજાણ્યા માણસ પર ભરોસો કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના ધંધાકીય કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું બોલીને કોઈ કામ સફળ બનાવવાની કોશિશ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.